ये देखिए रिवर फ्रंट पर सांप ही सांप आए हुए हैं आप आओ तो ध्यान रखना रिवर फ्रंट पे बहुत सारे सांप है और ये पानी के सांप पता नहीं जहरी है कि नहीं है पर ये सांप रिवरफ्रंट पे आते ही हैं अभी पानी आया हुआ है पानी बहुत छोड़ा है तो रिवरफ्रंट पे सांप भी बहुत सारे आए हुए हैं तो कृपया आप ध्यान रखिएगा જો ઉપર ચડે છે અમદાવાદ રિવરફ્રન્ટ છે સુભાષ બ્રિજ રેલવે વાળો બ્રિજ છે જ્યાં પાણી રોદ્ર રોગ દેખાઈ રહ્યું છે ત્યારે હું પુલ કને ઉભેલો છું જ્યાં આગળ આ સામે સુભાષ બ્રિજ દેખાઈ રહ્યો છે અને આ પાણી છોડેલું છે સામે જેસીબી જે બુલેટ ટ્રેનનું છે એ પાણીમાં તણાયેલું દેખાઈ રહ્યું છે અને આ નીચે ચાલવાની જગ્યા છે બધા સતા હોય છે એ આખો ભાગ પાણીમાં ગરકાવ થઈ ગયો છે